બનાસકાંઠાના અંબાજીના પાલડિયા ગામે પોલીસ અને આદિવાસીઓ વચ્ચે સંઘર્ષમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની હવે એન્ટ્રી થઈ છે. મંગળવારે કોંગ્રેસના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી પહોંચ્યા તો બુધવારે આપના ધારાસભ્ય ચૈતર વસાવા ઘટના સ્થળની મુલાકાતે જશે. નમસ્કાર, હું છું મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. 2 દિવસ પહેલા પાલડિયા ગામે ફોરેસ્ટ વિભાગ, પોલીસ અને સ્થાનિક આદિવાસીઓ વચ્ચે જમીનને લઈને સંઘર્ષ થયો હતો. પોલીસ મુજબ સરકારી કામગીરીમાં સ્થાનિક આદિવાસીઓએ અડચણ ઊભી કરી હુમલો કર્યો હતો, જેમાં જંગલ વિભાગના કર્મચારીઓ અને પોલીસ જવાનો ઘાયલ થયા હતા. ત્યારે હવે કોંગ્રેસ અને આપે ઘટનામાં આદિવાસીઓના સમર્થનમાં આવ્યા છે. સાંભળીએ નેતાઓએ શું કહ્યું.
વાગે આવ્યો છું, બહાર હતો એના લીધે. પણ જે દિવસે ઘટના 13મી તારીખના દિવસે થઈ હતી, તરત જ આ વિસ્તારની જે ઘટના થઈ એટલે અડધા જ કલાકની અંદર મને સમાચાર મળ્યા હતા. અને સમાચાર મળ્યા પછી તરત જ વન વિભાગને મેં સૂચના આપી હતી કે ભાઈ, તમે દમણ હટાવવા જતા હો તો ના જતા. એટલા માટે નહીં જતા કે એ લોકો વર્ષોથી રહે છે, શું છે શું નથી, પણ અચાનક આપી એમને નોટિસ આલ્યા વગર દમણ હટાવવા માટે જઈ શકતા નથી. પણ કોઈકના કહેવા માટે, કોઈકના કહેવાથી અધિકારીઓ દમણ હટાવવા માટે ગયા હતા. કુવાઓ બાઈને પૂરી નાખ્યા, વિધવા બાઈ હતી, નાના બાળકો હતા. આ વિસ્તારના મેં ટીવી અને મીડિયા મારફતે મેં પણ જોયું છે અને તમે પણ જોયું હશે કે આદિવાસીઓ સંયમ રીતે શાંતિસર બેઠેલા હતા, એમને ઉશ્કેરણી કરવામાં આવી હતી અને ઉશ્કેરણી કર્યા પછી પોલીસ અને વન વિભાગે લાઠીચાર્જ કર્યો છે. તમે જોયું છે, મેં પણ જોયું છે, આખા ગુજરાતે જોયું છે. હવે સરકાર ચૂપાઈ શકે એમ નથી. આટલો બધો આદિવાસીઓ પર અત્યાચાર કર્યો હશે, હવે શું આદિવાસી પણ બાકી રાખશે ખરા? પણ આદિવાસી નિયમથી ચાલશે. આદિવાસી સંયમ રાખવાવાળો વ્યક્તિ છે. આદિવાસી હથિયાર ઉપર પેલો હાથ નથી મૂકતો, પણ છેલ્લે જીવ જાતો હોય ને એ વખતે હોમાં ફરતા હોય, પણ એ ન જવું. હથિયાર ઉપર આજે હાથ નથી મૂક્યો, એ દિવસે હાથ નતો મૂક્યો. સિરપ ને સિરપ પથ્થર મારો થયો છે. એસપી કહેતા હશે તીરકમઠા, કુહાડી, ધાર્યું, પણ એ ક્યાં ખબર છે આદિવાસીની હથિયાર તૈયાર તીરકમઠું કેવું હશે, કુહાડી કેવી હશે, ધાર્યું કેવું, એમને ખબર નથી. પણ સરકારના અત્યારે જ ઉછેરવામાં આવે છે, ગોંડા બાવાના કોટા ઠટ્યા છે, પથ્થરો લાગ્યા છે.
બીજું કોઈ લાગ્યું નથી. અને એના ઉપરથી કહું છું કે એ લોકોને લાગ્યું છે, ઠીક છે, પથ્થરમારો થયો હશે અમને સમને, તો અમને સમને પથ્થરમારો થયો, આદિવાસીઓને નથી થયો. એમના કોઈ સરકારે કોઈ સમાચાર લીધા? વહીવટી તંત્ર, સરકારી પ્રતિનિધિ અહીંયા આવ્યા હતા. આજ તારીખ સુધી એક પણ સરકારી પ્રતિનિધિ લોકોના સમાચાર લેવા માટે આવ્યા નથી. બિલકુલ હું અત્યારે આવ્યો છું, પણ જે દિવસે થયું ને એના પછી અડધા જ કલાકની અંદર મીડિયાના મિત્રો મારફતે, બાઇટો મારફતે, સોશિયલ મીડિયા મારફતે આખા ગુજરાતની અંદર ઉજાગર થયું છે. હું જપીને નહોતો બેઠો. મેં સંયમ વહીવટી તંત્રને સરકારને સંયમ રાખવા માટે કીધું હતું, પણ જાણી જોઈને એટલા માટે હું કહું છું કે આટલું કહેવા છતાં મેં વિનંતી કરી હતી, તમે એક દિવસ આદિવાસીઓને મકાન તોડવા માટે ના જતા. કદાચ હું બહાર છું, સવારે આવું છું, સાથે આવીશ, હું જોવા આવીશ, પછી શું છે એના પછી આગળનું વિચાર છું, પણ નહીં.
ગોળીબારની ટીયર ગેસ.
ટીયર ગેસ મેં હમણાં અગાઉ કીધું છે ને, આદિવાસીઓ સંયમ બેઠા હતા, લાઠીચાર્જ કરવામાં આવ્યો, ટીયર ગેસ છોડવા માટે છોડવામાં આવ્યા અને સાથે સાથે કોઈક જગ્યા ટીવીના વિડીયોથી મેં પણ જોયા હતા, જે જગ્યા બાઈનું મકાન છે, હજુ ગયો નથી પણ જઈ રહ્યો છું, પણ એ બાઈના ઘરની આજુબાજુ લકડાની કઠણ હતી, એ કઠણની બાજુમાં ખાલી થયેલું કારતૂસ ત્યાં પડ્યું હતું અને પોલીસને સ્ટાફે લઈને તરત જ ગજવામાં ગાલી દીધું હતું. એ ફાયરિંગ નતું તો શું હતું? મારી એમને કહેવા માંગુ છું કે તમે આદિવાસીઓ પ્રત્યે શું કરવા માંગો છો? ખુલીને બહાર આવો ને. જે દિવસે આદિવાસીઓ જે આ તો ઠીક છે, એક ગામ કે બે ગામ બહાર આવ્યા છે,
અંબાજી ઉમરગામ.
અંબાજીથી ઉમરગામ હોય ને સમગ્ર જય જુહારના નારા સાથે આદિવાસી બહાર આવશે ને, એ વખતે આ વિસ્તારની અંદર આદિવાસીઓનો પગ મેલવા માટે જગ્યા નહીં હોય ને એટલા આદિવાસીઓ ઉતરશે ને જે થશે, ફરીથી કહું છું, જે આ વિસ્તારની અંદર આદિવાસીઓને નુકસાન થશે એ નુકસાન સરકાર પોતે ભોગવવાની તૈયારી રાખે. એમને ઉશ્કેરણી કરીને કરાયું છે એટલા માટે કહું છું કે જાતે જ ભોગવવાની તૈયારી રાખે. આદિવાસી હજુ પણ ઉશ્કેરણા નથી, પણ હવે ઉશ્કેરવાની તૈયારી છે, કોઈ બાકી રાખશે નહીં. એના કરતાં સમજી સોચીને જે લોકો એમની હદ હક અને અધિકાર હતો, જમીન હતી, આપવી પડે આખા વિસ્તારની અંદર. કેમ નથી હાલતા? એમના બાપની જમીન થોડી છે, સરકારી છે, લોકશાહીના ઢબે મોગી રહે છે, વિરોધ કરીને નથી મોગતા, નિયમમાં રહીને મોગે છે, તો હાલવાનો એમનો અધિકાર છે ને.
કાંતિભાઈ, મહિલાએ એમ કીધું છે, જે વિધવાબાઈ હતી, કે તેને મકાન બાંધી આપવાની ખાતરી આપવામાં આવી છે.
શા માટે કેને ખાતરી આપી?
મહિલા એવું કીધું છે.
આ મહિલાએ કીધું હશે એ ખાનગી. અત્યારે જે હળગતી ઝાડ છે બુઝાવવા માટે ખાલી દેખાવનો આશ્વાસન આલ્યો હશે. અહીંયા તમને બીજું કહી દઉં છું, આ વિસ્તારની અંદર જે દિવસે માથાકૂટ થઈ ને એટલે સરકાર કચ્છમાં જતી ઠંડી પડી ગઈ. તમને ખબર છે કે હવે આ વિસ્તારમાં હળગ્યું છે તો આ વધારે હળગ છે, તો એ છુપાવવા માટે, આ સત્યથી વેગળું છે એટલા માટે ખાલી દેખાવનું આશ્વાસન આલે છે. સરકાર આશ્વાસન આલવા માટે ક્યારે પાછી રહી હતી? કોઈ દિવસ પાછી રહેતી નથી, બોલવા માટે પાછી રહેતી નથી, પણ સત્ય જાહેર લાવવા માટે બહુ જ છુપાવી રહ્યું છે. એટલે અમે સત્ય બહાર લાવવા માટે આજે આવ્યા છીએ.
27 જણા સાથે નામજોગની ફરિયાદ છે, તેની સામે આપણે કેટલી ફરિયાદીની તૈયારી છે સામે આપણે કાર્યવાહી?
હું એમને કહી રહ્યો છું, અહીં જાહેરમાં કહી રહ્યો છું કે અત્યારે સાચું ખોટું એ લોકોને ખબર છે, મને ખબર નથી. હું નથી કહેતો એ સાચું છે એમ. એમના લોકોને લાગ્યું છે ઠીક છે, એ કર્મચારી છે, હું પણ માનું છું, નહીં લાગવું જોઈએ, પણ મારા આદિવાસીઓને લાગ્યું છે એ આ સરકાર ક્યારે ઉજાગર કરવાનું? આ સરકાર ક્યારે એમના સામે ફરિયાદ દાખલ કરવાની છે? ફરિયાદ જ્યાં સુધી દાખલ નહીં કરે ત્યાં સુધી એક પણ આરોપીને હેરાન કરવા માટે નહીં આવવું જોઈએ, પોલીસની ગાડીઓ નહીં આવવી જોઈએ, વન વિભાગની ગાડી નહીં આવવી જોઈએ. સૌથી પહેલા હું સરકારને વહીવટી તંત્ર પાસે અપેક્ષા એ આશા એ રાખીને બેઠો છું કે આદિવાસીઓને જેટલું લાગ્યું છે ને એરેસ્ટ કરતા પહેલા એમની ફરિયાદ દાખલ કરે, એ લોકોની દવા કરાવે અને પછી આગળની કાર્યવાહી કરે તો હું સાથે રહીશ.
તમે એમ કીધું છે.
આ જગ્યા ઉપર ઊભો રહીને કહી રહ્યો છું ને, આ ક્યારે કહેવામાં આવે? વેત ઉપર હવા વેત થઈ જાય ને એ વખતે માણસ કહી શકે છે કે ભાઈ હવે હું થોડો નાનો પડ્યો છું, તમે પણ મને સહકાર આપવા માટે આવો, એવું કહી રહ્યો છું. હું જાહેર કરવાનું બાકી રહ્યું છે, હું બોલાવવા માટે તૈયાર છું, હું ક્યારે બોલાવું છું એ પણ કહીશ. એટલા માટે કહું છું કે આટલા હદે એ લોકોને જવાની શું જરૂર હતી, એટલા માટે કહી રહ્યો છું.
એ ઘટનાની અમે મૂળમાં જવાના પ્રયાસો કર્યા, ત્યાંના આગેવાનો સાથે સંપર્ક કર્યા અને ત્યાંની અંદરની માહિતી મેળવવાના પ્રયાસો કર્યા. ત્યારે આ ઘટનાની આવતીકાલના રોજ અમે અમારી લીગલ ટીમ અને અમારા આદિવાસી સમાજના તમામ સંગઠનના પદાધિકારીઓ સાથે સવારે 10:30 વાગે અંબાજી ખાતે માતાજીના દર્શન કરીને ગબ્બર પર્વતે 11 વાગે સૌને મળીને અમે પાડાલિયા જવાના છે. અને આ ઝઘડા, આ હિંસાનો મૂળમાં કોણે શરૂઆત કરી અને શા કારણે આ હિંસા થઈ અને આ હિંસામાં જે કાનૂની કાર્યવાહી કરવામાં આવી ત્યારે માત્ર આદિવાસી લોકો પર જ કેમ કરવામાં આવી? જે લોકોએ શરૂઆતમાં લાઠીચાર્જ કરી, ટીયર ગેસો છોડ્યા, ફાયરિંગ કર્યું, તે પોલીસ અધિકારીઓ પર કેમ કરવામાં ના આવી? પોલીસ અધિકારીઓ દ્વારા, વન અધિકારીઓ દ્વારા આજે ત્યાં કેમ ડિસેમ્બરમાં ત્યાં જઈને ગામ ખાલી કરાવવું પડ્યું, ઘરો તોડવા પડ્યા, લાઠીચાર્જ કરવું પડ્યું, ટીયર ગેસ છોડવા પડ્યા, 50 રાઉન્ડ ફાયરિંગ કરવું પડ્યું? આ તમામ બાબતોને જાણવા માટે આવતીકાલે અમારી સમગ્ર અંબાજીથી ઉમરગામના આદિવાસી સમાજના સંગઠનના પદાધિકારીઓ, અમે સૌ અને અમારી લીગલ ટીમની સાથે આ ગામની મુલાકાતે જવાના છે અને આ ગામમાં જે પણ ઘટના ઘટી છે એમાં મૂળમાં જઈને શું હકીકત છે એ હકીકત જાણીને બહાર લાવીને આવનારા દિવસોમાં લીગલ ટીમ અને આદિવાસીઓને સંવિધાનમાં મળેલા જે પ્રાવધાનો છે, સામાજિક અધિકારો છે, એને કઈ રીતના ઉપયોગ થાય અને ત્યાંના લોકોને કઈ રીતના આમાંથી બહાર કાઢીએ, હિંસા કઈ રીતના રોકાય, એ તમામ બાબતોની આવતીકાલે અમે ત્યાં પહોંચીને ચિંતન કરવાના છે, વાત કરવાના છે અને આવતીકાલે એનું નિરાકરણ કઈ રીતના આવે એ દિશા તરફ અમે વધવાના છે.
સમય પોલીસ અધિક્ષક બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તારના પાડલિયા ગામ વિસ્તારમાં વન વિભાગ તરફથી રોપાના વાવેતરની કામગીરી કરવામાં આવતી હતી. તે સમયે 13/12/2025ના રોજ જે વન વિભાગના કર્મચારી અધિકારી હતા તેના સાથે પોલીસ વિભાગના અધિકારી કર્મચારી અને રેવન્યુ વિભાગના અધિકારી કર્મચારી પણ હતા. તે સમયે જે એસી ભારત સંગઠનના લોકો છે કે જે સંવિધાન સરકારમાં માનતા નથી, તે લોકો દ્વારા અવરોધ ઉપસ્થિત કરવામાં આવે. આ અવરોધ થયા પછી જે 500 લોકોનું ટોળું તેઓ દ્વારા ભેગા કરવામાં આવેલ, તેઓ દ્વારા પથ્થરમારો, કુલાડી, ધારિયા, તીરકામઠા આ પ્રમાણે જે પ્રાણઘાતક હથિયાર હતા તેનાથી જીવલેણ હુમલો કરવામાં આવેલ. આમાં તમામ વિભાગના કુલ 47 જેટલા અધિકારી કર્મચારીઓને જીવલેણ ઈજા પહોંચાડેલ છે. તેની સારવાર કાલથી શરૂ હતી. અત્યારે જેની ક્રિટિકલ પરિસ્થિતિ હતી તે આઉટ ઓફ ડેન્જર થયેલ છે, પરંતુ 8થી 9 અમારા અધિકારી કર્મચારી તમામ વિભાગના સારવાર હેઠળ છે. તેમાંથી કોઈ આઈસીયુમાં પણ છે, પરંતુ અત્યારે પરિસ્થિતિ સામાન્ય છે. સ્થળની જગ્યા ઉપરની પણ પરિસ્થિતિ સામાન્ય છે. આજે બનાવ બનેલ હતો. આ બનાવ અનુસંધાને ભારતીય ન્યાય સંહિતાના અને Damage to Public Property Act અંતર્ગત ગુનો પણ દાખલ કરવામાં આવેલ છે. આ ગુનો ખૂનની કોશિશ, ધાડ અને રાઇટિંગના કલમો હેઠળ દાખલ કરવામાં આવેલ છે. ગુનો કોઈ વ્યક્તિ વિરુદ્ધ નામજોગ અને 500ના જે ટોલા હતા તે ટોલા વિરુદ્ધ દાખલ કરવામાં આવેલ છે. આજના દિવસે જે લગતના ગામના જે આગેવાનો હતા, જે નિર્દોષ લોકો હતા, તેના સાથે વાતચીત કરીને તેઓ સાથે તેઓને આશ્વાસન આપીને કે ભાઈ, નિર્દોષ વ્યક્તિને કોઈને પણ પ્રશાસન દ્વારા, પોલીસ દ્વારા તકલીફ થશે નહીં, જે દોષી વ્યક્તિ છે તેઓને છોડવામાં આવશે નહીં, તે મુજબની બેઠક મિટિંગ પણ થયેલ છે. સ્થળનો પંચનામો પણ પૂરો કરવામાં આવેલ છે. આમાં પોલીસની બે ગાડી, વન વિભાગની બે ગાડીને નુકસાન થયેલ છે, તેનો પણ પંચનામા કરવામાં આવેલ છે અને આગળની જે તપાસની કાર્યવાહી છે તે શરૂ કરી દેવામાં આવેલ છે. આવનાર સમયમાં જે પણ દોષી વ્યક્તિ હશે તેઓની ધરપકડ કરીને જે પણ કાયદાકીય કાર્યવાહી છે તે કરવામાં આવશે. અત્યારે પરિસ્થિતિ લો એન્ડ ઓર્ડરની અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તાર અને બનાસકાંઠા જિલ્લામાં સામાન્ય છે.
સર, ત્યાં સ્થાનિક જે મહિલા છે તેનો એવો આક્ષેપ છે કે એનું મકાન ત્યાં હતું, એનું ખેતર હતું, તે ખાડા કરીને એ બગાડવામાં આવ્યું છે, એનું મકાન તોડવામાં આવ્યું અને કૂવો હતો એ પણ તોડી પાડવામાં આવ્યો છે અને કે કોઈ નોટિસ વગર આ વસ્તુ કરવામાં આવી છે.
અમારા પાસે જે અત્યારે ઇન્ફોર્મેશન છે તો વન વિભાગની રોપાની વાવેતરની કામગીરી હતી અને અમે પોલીસ વિભાગ તરફથી પણ જે બંદોબસ્ત ફાળવવામાં આવેલો હતો તે રોપાની વાવેતરની કામગીરી માટે જ ફાળવવામાં આવેલો હતો. જે સ્થાનિક કક્ષાએ તે આક્ષેપ થયેલ છે તો તે બાબતે પણ તપાસ દરમિયાન કોઈ વિગત આવશે તો તે મુજબની તપાસ આવનાર સમયમાં થશે.
સાથે સાથે સર, ત્યાં સ્થાનિક લોકોનો એવો બી આક્ષેપ છે કે જે વખતે વન વિભાગના અધિકારીઓ સાથે જે બેઠક ચાલી રહી હતી, ચર્ચા વિચારણા ચાલતી હતી, એ સમયે પોલીસ ત્યાં આવી અને પોલીસે ત્યાં આગળ જે દબંગગીરી કરી એના કારણે આખો મામલો બગડ્યો છે.
જે પરિસ્થિતિ હતી તે મુજબની આપને હું બ્રીફિંગ કરેલ છે અને મને આ કહેવાનું છે કે જે પરિસ્થિતિ જે મુજબ પોલીસ દ્વારા, વન વિભાગ દ્વારા હેન્ડલ કરવામાં આવેલ, કેમ કે જીવલેણ હુમલો હતો અને તેમ છતાં સ્વતઃ પોતાનો જે બળ છે તે બળનો બહુ સંયમિત રીતે વાપર કરીને આ પરિસ્થિતિમાંથી માર્ગ નીકળવામાં આવેલ છે, જેનાથી કોઈ પણ બંને પાર્ટી તરફથી કોઈ પણ જીવિત હાનિ થયેલ નથી અને બહુ સારી રીતે આ મામલો શાંત થયેલ છે. પોલીસ વિભાગ અને વન વિભાગ અને રેવન્યુ વિભાગના ત્રણેય વિભાગના કર્મચારીઓને જીવલેણ ઈજા પણ પહોંચેલ છે અને જે પણ એલિગેશન હશે, કઈ પ્રકારે બળનો પ્રયોગ થયેલ છે તે તપાસ દરમિયાન ખુલશે જ અને મને લાગેલ છે કે જે દોષી વ્યક્તિ હશે તેને છોડવામાં આવશે નહીં.
સામે જે ગામના લોકો હતા એમાંથી કોઈને ઈજા પહોંચી છે એવું કોઈ અત્યાર સુધી સામે આવ્યું?
અત્યાર સુધી કોઈ સામે આવેલ નથી. તમામ આગેવાનો સાથે વાત થયેલ છે અને કાલે પણ અમે જે પ્રસંગ પૂરો થયો તે પછી, બનાવ પછી તેઓને આ પણ કીધેલ હતું કે કોઈને ઈજા હશે તો તાત્કાલિક અમારા તરફથી એમ્બ્યુલન્સ ત્યાં ઊભી હતી. હું પોતે પણ સ્થળ વિઝિટ કરેલ હતી. તે સમયે પણ આ અમે તેઓને તમામને કીધેલ હતું કે કોઈને મદદની જરૂરિયાત હોય તો તાત્કાલિક મેડિકલની જે પણ એમ્બ્યુલન્સની સુવિધા છે અથવા અન્ય મદદ છે તે પહોંચવામાં આવશે. Thank you.
Thank you sir.